ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો અત્યારે વાગી ગયા છે 10 ને આપણે રસોઈની શરૂઆત પણ કરી દીધી છે. તો આજે ટિફિનમાં અમે શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો કેટલા દિવસથી આજે આપણે ટીફિનમાં ચોરીનું શાક નથી બનાવ્યું, તો મેં કીધું લાવો સૂકી ચોરીનું શાક બનાવી દઈએ. એના હાટું થઈને અહીંયા ગરમ પાણી થાય છે અને આ બાજુ ભાત મૂકવાના છે, તો એના માટે પણ ગરમ પાણી થાય છે. કપડાં બપડા બધા ધોવાઈ ગયા અને આજનું વાતાવરણ તો કંઈક વરસાદ જેવું છે અમારી અહીંયા રાજકોટમાં, બરોબર? તમારે અહીંયા કેવું વાતાવરણ છે એ કોમેન્ટમાં જરૂરથી લખજો. અને જો તમને અમારા વિડીયો ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો ચાલો, આખો દિવસ અમે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને, બરોબર? તો ચાલો ફટાફટ, અંધાણ આવી ગયું છે બે બે બાજુ, કુકરમાં પણ અંધાણ આવી ગયું છે અને ભાતના તપેલામાં પણ અંધાણ આવી ગયું છે. તો આપણે વાર લગાવ્યા વગર ફટાફટ આમાં ભાત મૂકી દઈએ અને આમાં ચોરી ચોરી. તો ચાલો, અહીંયા આપણે હવે ભાત પણ બફાઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, અહીંયા ભાત બની ગયા છે આપણા. અહીંયા ચોરી પણ મસ્ત મજાની બફાઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાની ચોરી બફાઈ ગઈ છે. જોઈ લો, છે ને મસ્ત મજાની બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ચોરીનો વઘાર કરી લઈએ. ચાલો, અહીંયા આપણા ભાત બની ગયા છે. તો હવે ભાતનું તપેલું આપણે નીચે ઉતારી દઈશું અને ચોરીનો વઘાર કરી લઈશું. આજે આપણે બટેકા કે એવું કાંઈ નથી નાખ્યું, ફક્ત ચોરી જ છે, બરોબર? ચોરા કયો તો ચોરી કયો તો એ સૂકી, બરોબર? તો ચાલો ફટાફટ, હવે ગેસ ઉપર આપણે શાક વઘારવા માટે તપેલું રાખી દીધું છે, ચાલુ કરી દઈશું. અને બાયણે શરૂઆત થઈ ગઈ છે વરસાદની. વરસાદ પડી રહ્યો છે રીમઝીમ રીમઝીમ, ઝાઝો નથી પડતો, રીમઝીમ રીમઝીમ વરસાદ શરૂઆત થઈ છે, બરોબર? કેમ કે સવારથી એવું જ વાતાવરણ હતું, વરસાદ આવે એવું, તો અત્યારે છાંટા છાંટા પડવાનું ચાલુ છે. તો બાયણે જે કપડાં નાખ્યા હતા એ આપણે લઈ લીધા છે. હવે આ બધું બહુ ધ્યાન રાખવું પડે રસોઈ કરવાની, બાયણે વરસાદ આવે કે નહીં એ જોવાનું, કપડાં લેવાનું, બહુ દોડાદોડી થઈ જાય ચોમાસામાં તો, બરોબર? તો ચાલો, અહીંયા તપેલું ગરમ થઈ જાય તો આપણે હવે તેલ નાખી દઈએ એમાં, બરોબર? અને શાકનો વઘાર કરી લઈએ.
તો અહીંયા રાઈ જીરું આખા મસાલા આપણા થઈ ગયા છે અને અહીંયા જે સૂકા મસાલા આવે ને એમાં પાણી નાખી અને પહેલી વાર હું આવી રીતના શાક બનાવું ચોરીનું, ટ્રાય કરું કેવું બને, બરોબર? હું આવી રીતના મસાલામાં ક્યારેય પાણી નથી નાખતી. આજે આપણે પાણી નાખી મસાલામાં અને પછી શાક બનાવશું, બરોબર? ચાલો, અહીંયા થઈ ગયું છે. બધું નાખી દીધું છે આપણે. ગેસ મેં બંધ કરી દીધો છે, કેમ કે મસાલા બળી ન જાય. હલાવશું આપણે. તો અહીંયા સરસ મજાના મસાલા તેલ સાથે સતળાઈ ગયા છે. હવે આપણે એમાં ટમેટાની ગ્રેવી નાખશું. આમાં થોડુંક એટલું પાણી નાખી અને પછી આમાં નાખશું. આવી રીતના સૂકી ચોરીનું શાક મેં પહેલી વાર બનાવ્યું છે, બરાબર? ચાલો, મસાલા અને બધું પાણી આમાં નાખી દીધું છે. હવે આપણે ટમેટાની ગ્રેવી અને મસાલાને પાકવા દઈશું. જ્યાં સુધી ગ્રેવીમાંથી ઉપર તેલ ન આવે ત્યાં સુધી આપણે પાકવા દઈશું, બરોબર? આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું તેલ ઉપર આવી ગયું છે. આમાં મેં મીઠું અને કસ્તુરી મેથી નાખી છે, બરોબર? તો આ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું તેલ આપણે ગ્રેવીમાંથી ઉપર આવી ગયું છે. તો હવે આવા ટાઈમે આપણે હવે ચોરા છે એને નાખી દઈશું, બરોબર? સરસ મજાનું તેલ ઉપર આવી ગયું છે, તો હવે આપણે એમાં ચોરા નાખશું. તો સૂકી ચોરીનું શાક હું પહેલી વાર આવી રીતના બનાવી રહી છું. હવે હળવા હાથે બધું મિક્સ કરશું. તો ચાલો, આને ઢાંકીને થોડીક વાર આપણે ઉકળવા દઈશું. એટલી વાર આ કુકર ધોઈ નાખીએ અને આપણે એમાં દાળ બફાવા માટે રાખવાની છે. તો ચાલો, અહીંયા આપણે દાળ બફાવા માટે રાખી દીધી છે. શાક પણ આપણું બની ગયું છે. તો આજે આપણે સલાડ નથી દેવાનો, પાકો સંભારો દેવાનો છે, બરોબર? તો અહીંયા કોબી લઈ લીધા છે, ગાજર છે અને આ મોટા મોરા મરચાં આવે ને એ છે અને બે ત્રણ તીખી મરચી લીધી છે આપણે. તો ક્યારે બનાવ્યું હતું એ પણ નથી.
તો આજે આપણે બનાવીએ, બરોબર? છોકરાઓને આજે આપણે કોબી ને ટમેટાને એનું સલાડ નથી દેવાનું, પાકો સલાડ દેવાનું, બરોબર? તો ચાલો ફટાફટ કોબીને સુધારી દઈએ આપણે. કોબી, ગાજર ને મરચાંને સુધારી દઈએ, બરોબર? તો ચાલો આપણે પાકું સલાડ બનાવવા માટે કોબી પણ સુધારી દીધી છે અહીંયા, મરચાં પણ સુધારીને લઈ લીધા છે અને ગાજર અહીંયા આપણે બકરીયું પણ રાખી દીધું છે. હવે આપણે ચાલુ કરી દઈશું ગેસ. ચલો પહેલાં એને છે ને સાતળી લઈએ ફટાફટ, પછી વઘારી દે દાળ. વાગી ગયા છે 11, મોડું થઈ જશે રોટલી બનાવતા, એટલા હાટું થઈ ને ફટાફટ આને પહેલાં આપણે સંભારો બનાવી દઈએ અને પછી દાળને બ્લેન્ડર મારીને દાળને પણ વઘાર કરી લઈએ એટલે મોડું ન થાય, બરોબર?
તો ચાલો, અત્યારે હું વઘાર કરી રહી છું પાકા સંભારાનો, બરોબર? અમારે જે નવા છોકરાઓ છે ને એ તો પહેલી વાર જ આ સંભારો ખાશે, કેમ કે આપણે ઘણા ટાઈમથી બનાવ્યો જ નથી. એટલે ટીફિનમાં તો આજે બપોરના ટીફિનમાં પાકો સંભારો આપી રહ્યા છે, ગાજર, મરચાં અને કોબીનો. અને ઘરમાં મહેમાન પણ આવી ગયા છે, તો હું ચા બનાવી રહી છું. ઓલી બાજુ ચા ઉકળે છે અને આ બાજુ સંભારો ફટાફટ કમ્પ્લીટ કરું છું, કેમ કે મોડું થઈ જશે, બધું ભેગું ન થાય, ટાઈમે પાછું દેવાનું તો હોય ને બધું, બરોબર ને? તો આ તમે જોઈ શકો છો, અત્યારે હું બે બાજુ કરી રહી છું. ચાનું પણ ધ્યાન રાખી રહી છું, આ બાજુ સંભારાનું પણ ધ્યાન રાખી રહી છું. મેં કીધું ફટાફટ ફટાફટ થઈ જાય ને તો વાર ન લાગે, કેમ કે મારે રોટલી પણ બાકી છે અને દાળ પણ વઘારવાની બાકી છે, એટલા હાટું થઈને. તો ચાલો ફટાફટ ચા આપી દઈએ મહેમાનને. તો અહીંયા આપણો સંભારો કમ્પ્લીટ થઈ ગયો છે બનીને, તમે જોઈ શકો છો. તો અત્યારે હવે હું બનાવી છું રોટલી. લોટ પણ બાંધી દીધો, દાળ પણ ઉકાળીને આપણે નીચે ઉતારી દીધી છે. તો અત્યારે હું બનાવી રહી છું રોટલી. ચાલો ફટાફટ.
ચાલો ફાઇનલી બધું જ જમવાનું બની ગયું છે. અહીંયા આપણે સરસ મજાનું ચોરીનું શાક છે, દાળ, રોટલી બની ગઈ છે, ભાત ને અહીંયા આપણે પાકો સંભારો બનાવ્યો છે આજે. તો આ તમે જોઈ શકો છો, બધી જ વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે. ચાલો ફાઇનલી બધી જ વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા આપણે પાકો સંભારો બનાવ્યો છે એ પણ બની ગયું છે, ભાત, શાક મસ્ત મજાનું જે આપણે પહેલી વાર ટ્રાય કર્યું છે એ પણ બનીને તૈયાર છે. દાળ પણ આપણે ઉકળી ગઈ છે, રોટલી પણ આપણે બનાવી દીધી છે. તો અહીંયા બધી જ વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે ફટાફટ ટિફિન ભરી દઈશું, કેમ કે વાગી ગયા છે 12:30, બરોબર? એટલા હાટું થઈને આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 3. અહીંયા આપણે વાસણ ઉટકી નાખ્યા છે. આજે તો 3, 2:30 વાગ્યાના વાસણ ઉટકતા હતા, 3 વાગી ગયા. ઝાઝા વાસણ હતા, કેમ કે ઘરમાં મહેમાન પણ આવી ગયા હતા. આમ જુઓ, 3 વાગ્યા છે અત્યારે. આપણે દુપટ્ટો માથે હમણાં બાંધી અને જાય. નમસ્વીની ગવર્મેન્ટની સ્કૂલ બાકી, સોરી, નમસ્વીની ગવર્મેન્ટની સ્કૂલની બુક બાકી છે, એ લેવાની છે અત્યારે સ્ટેશનરીએથી. કેમ કે જ્યાં સ્કૂલ હોય ને એ બાજુ સ્ટેશનરી બુકો મળતી હોય, એટલે અમારે ઘરથી ઘણું આઘું થાય છે, એટલે આપણે અહીંયા જઈએ ને સ્કૂલની ફી પણ ભરવાની છે મારે, એટલે ભરી આવે, કેમ કે નક્કી થાય એ પ્રમાણે ભરવાની હોય. તો ચાલો ભરી આવે સ્કૂલની ફી. 4 વાગતા પહેલાં પહોંચવું પડશે, કેમ કે 4 વાગે અહીંયા ફી ભરી કાઉન્ટર બંધ થઈ જાય. તો ફટાફટ જઈએ આપણે, બુક બુક લઈ આવે અને પછી મળીએ તમને ઘરે આવીને, બરોબર? હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા હતા 5 વાગે, બરોબર? સ્કૂલે, સ્ટેશનરીએ અને કેટલી જગ્યાએ ફર્યા, કેટલી જગ્યાએ જવાનું હતું, બધે ફરી ફરીને આવ્યા છે. અત્યારે મારી હાલત જુઓ તમે, બરોબર? તો ચાલો હવે 5:45 વાગી ગયા. આવીને પછી નમસ્વીને બધી બુક ચેક કરી ને બધી, કેમ કે સ્ટેશનરી અત્યારે બધા પેરેન્ટ્સ લેવા આવતા હોય ને, જેમ જેમ બુક ઉપરથી આવતી હોય ને એમ એમ બધા લેવા આવતા હોય, એટલે ગીર્દી પણ વધારે હોય. તો થોડુંક મોડું થઈ ગયું તો અમને. તો હવે ઘરે આવ્યા છે અને હવે રસોઈની શરૂઆત કરીએ, ફટાફટ બનાવી દઈએ આપણે. તો અત્યારે આપણે સાંજના ટિફિનમાં દેવાનું છે ઢોકળીનું શાક, વઘારેલા ભાત દઈશું ને રોટલી, બરોબર? તો ચાલો ફટાફટ આપણે તૈયાર. તો ચાલો અત્યારે અહીંયા આપણે હવે ભાત પણ બનાવી દીધા છે. મસ્ત મજાના ભાત લાગે, બરોબર? દેશી મરચું નાખીને આપણે ભાત બનાવ્યા છે. આ બાજુ ઢોકળી માટે બેટર પણ આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે નીચે આપણે થાળામાં એને ઠાળી દઈશું અને ઘડીક વાર એને ઠરવા દઈશું, પછી આપણે શાક બનાવી દઈશું, બરોબર? તો અત્યારે ભાતને હવે ગેસ ધીમો કરી દઈએ. તો ઓલી બાજુ આપણે. હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ સાંજનું ટિફિન છે. તો અહીંયા વઘારેલી રોટલી છે, આ રોટલી છે, અહીંયા બટેકાનું શાક છે, અહીંયા ઢોકળી બનાવેલી છે. કેમ કે અમારે બે ત્રણ છોકરા છે, એ ઢોકળીનું શાક નથી ખાતા, એટલા હાટુ થઈને આપણે બટેકાનું શાક બનાવેલું છે.
ને આ છે આપણે મસ્ત મજાની ખીચડી પીળી પીળી. તો ચાલો હવે ભરી દઈશું ટીફીન, કેમ કે વાગી ગયા છે 7:30, એટલા હાટું થઈને હવે આપણે ભરી દઈશું ટીફીન. અને બહાર ઝરમર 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 વરસાદ પણ ચાલુ છે અમારે અહીંયા, બરોબર? ગાજ વીજ પણ થાય, પણ ઓછી, એટલી બધી નહીં, પણ થાય છે ખરી એમ. તો ચાલો ફટાફટ ટીફીન ભરી દઈએ અને રાજુને કરી દઈએ રવાના, કેમ કે રાજુને જવાનું છે ટીફીન દેવા માટે, એટલા માટે, બરોબર? તો ચાલો ભરીએ ફટાફટ ટીફીન.